નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
UK સ્થિત માધાપરના વીરબાઈ ગોરસિયાએ ભુજની લાયન્સ હોસ્પિટલને 7.5 લાખની કિંમતનું dialysismachine ભેટ આપ્યું. માધાપરના અને લંડન નિવાસી દાતા શ્રી વીરબાઈ પ્રેમજી ગોરસિયા તરફથી ભુજ લાયન્સ હોસ્પિટલને એક ડાયાલિસિસ મશીનનું દાન રૂપિયા 7,50,000 મળેલ છે, જેનો લોકાર્પણ સમારોહ લાયન્સ ક્લબ ઓફ ભુજના મેમ્બર્સની ઉપસ્થિતિમાં હોસ્પિટલ મધ્યે યોજાઈ ગયો. અત્રે ઉલ્લેખનીય છે કે દાતાશ્રી વીરબાઈ વિલ્સડન યુકેમાં રહે છે. તેઓ અત્યારે નિવૃત્ત જીવન ગુજારી રહ્યા છે અને વિલ્સડનની શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સેવા આપે છે. તેઓએ પોતાની પેન્શનમાંથી બચત કરેલી મૂડીમાંથી આ મશીન ભેટ આપેલ છે. મશીનના લોકાર્પણના કાર્યક્રમની શરૂઆત સર્વે મહેમાનોના વાજતે ગાજતે સ્વાગત બાદ દીપ પ્રાગટ્યથી થઈ હતી. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવાર અને મહેમાનોને સ્વાગત અને સન્માન આપવામાં આવ્યું હતું. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. ત્યારબાદ યોજાયેલ સમારંભમાં દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત એડી મહેતાએ હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિઓથી સર્વેને વાકેફ કર્યા હતા અને ફ્રી કિડની ડાયાલિસિસ કરાવતા દર્દીઓના પરિવાર વતી દાતાશ્રીનો દિલથી આભાર માન્યો હતો. મુખ્ય મહેમાનોમાં ઓસ્ટ્રેલિયાથી શ્રી જાદવજીભાઈ લાછાણી, શ્રીમતી નંદાબેન જાદુભાઈ લાછાણી, પ્રનૈલ જાદુભાઈ લાછાણી, કેવલ જાદુભાઈ લાછાણી, લાયન ધનુબેન ફુરજી કેરાઈ, શ્રીમતી અમૃતબેન રમેશ વરસાણી, શ્રીમતી કાંતાબેન રવજી ગોરસિયા, શ્રી રવજીભાઈ મેઘજી ગોરસિયા, લાયન મંજીભાઈ કારા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન ફુરજી અરજણ કેરાઈ દ્વારા સેવા અપાઈ હતી. કાર્યક્રમનું સંચાલન લાયન અભય શાહ અને આભાર વિધિ લાયન નવીન મહેતાએ કરી હતી. લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવવા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઓ, મારું નામ જાદવજી પરબત લાછાણી, રહેવાનું માધાપર અને હાલે રહું છું ઓસ્ટ્રેલિયા પર્થમાં. હું મારી લાઈફમાં પહેલી વખત આ હોસ્પિટલ આવ્યો છું, પણ મને બધું આ બહુ સારું લાગ્યું. સ્વચ્છતા, આ બધાની ટ્રીટમેન્ટ બહુ સારી લાગી મને. બે જગ્યાએ સેમ વસ્તુ દેખાણી, ત્યાંની હોસ્પિટલ અને અહીંયાની. આ મેં હમણાં સાફ સફાઈ જોઈ મેં, તો મને બે અત્યારે મારી દ્રષ્ટિએ હું જોઉં છું તો મને બે સેમ દેખાય છે. હું મેસેજ એ જ આપીશ કે ભાઈ, તમારાથી જે થતું હોય, ફૂલની તો ફૂલની પાંખડી, આ સંસ્થાને હેલ્પ કરતા રહેજો અને અમે પણ કરતા રહીશું.
Hi, Keval.
Hi.
How are you?
I'm good, thank you. How are you?
Yeah, where you traveling from?
Australia, Perth.
Okay. And Virbhai Fai, what's the relation between Virbhai Fai and yourself?
She's my nanny.
Nani. Okay. How long you been knowing for her?
My whole life. <laughs>
What's her personal and kindness you find in your nani?
She's just amazing. Just seeing the way she's worked hard, all the effort she puts into everything that she enjoys doing, it's very inspiring to see.
Okay. When did you see her last?
I last saw her last year.
Last year.
She came to Australia.
All right. She's fine. So, what unique she done to Lions Hospital here in Bhuj?
What's your view? How are you feeling when she donated a dialysis machine? What do you feel in your heart from on behalf of your nanny?
I just feel a huge proudness. Just the fact that, as you said, she doesn't get a lot of income, but whatever she does save up, she donates to the hospital, which is just a very proud feeling. And to know that she sees a lot of potential here and to give all the support is quite nice to see, and we'll fully back her 100%.
No, very nice, your kind word. And it's just my, again, not advice, it's just my few words. Obviously, in Australia or Perth, wherever you see your friends and colleagues, just mention about the hospital and just to tell them to visit it. No need to come and here and do the donation first. Just whenever they come in a Bhuj, tell them to just come and visit and see it, what's going around. Because without looking at, without finding the experience, it's difficult to believe it. Because in the world you will see everyone's doing this and this and people are collecting the money, but it's a different thing. So my message is to friends and colleagues, put it on your phone, and obviously there will be a lot of photo and picture. So anyway, thank you for coming and wish you all the best.
Thank you.
And I'm sure you will follow the legacy of Nani. Thank you very much.
Thank you.
આજી બાએ દાન આપ્યું વીરબાઈ, એ એક પબ્લિક માટે અને એક સમથિંગ ન્યૂ હોય. હું એની વિશેષતા કહું છું, પણ પહેલાં વીરબાઈ ફઈ તરીકે એનો આખા વિલ્સન મંદિરમાં જાહેરાત કર, એટલે નામ જાહેરાત છે એનું. પૂછા કરે કે વીરબાઈ કોણ, તો ફઈ. અને મંદિરમાં એની બહુ સેવા. આજે she is over 75 years અને ફિઝિકલ વર્ક જે કરે ને ત્યારે આપણે જોઈએ ને ત્યારે એમ થાય કે આનો પાવર આટલો બધો, લેડી હજી એટલા બધા સ્વસ્થ અને આટલા બધા કામ કરે છે. મંદિરમાં એ સવારે આવી જાય 6 વાગે અને એને જે કામ બતાડો, રસોઈનું કામ બતાડો, પ્રિપેર કરવાનું કિચનમાં, સ્પેશિયલિસ્ટ એની હાર પૂરવા બહુ સેવા. એને હું લાસ્ટ મિનિટ કહું કે આજે ગેસ્ટ આવવાના તો ફઈ આજે હાર જોશે, તો એ કે પૂરવી દઈશ. બપોરે સુવે નહીં પણ એ કામ પૂરું કરી દે. અને એને પોતાના જે પર્સનલ એને જે ફિલિંગ છે એ ત્યાં વૃદ્ધાશ્રમમાં રહે છે. મંદિરે જે અત્યારે વૃદ્ધાશ્રમ કર્યો છે ને 4 વર્ષ પહેલાં, એમાં એ રહે છે. એટલે એને બહુ સેવા કરવાનું બળ મળે અને એને ઇન્ટરેસ્ટ હતો. પહેલાં એ જ બહાર રહેતા, એમના દીકરી જે છે એ પહેલાં ઓસ્ટ્રેલિયા ન ગયા ત્યારે એની સાથે રહેતા. જૂનું મંદિરનું મકાન હતું ને, એટલે મંદિર સાથે બહુ સંકળાયેલા છે. અને એનું હું જેટલું એક્સપ્લેન કરીશ બહુ લાંબુ પડશે, પણ હું શોર્ટ બ્રીફ કહું કે એને એમ થયું કે એને જોઈ નથી હોસ્પિટલ, એને બહુ સાંભળ્યું નથી, એ આપની જેમ સોશિયલ મીડિયામાં બહુ જાતા નથી, પણ ખાલી આજુબાજુના વાતાવરણથી કે મેસેજથી કે ફોટાથી એને એમ થયું કે મને એટલી જો હેલ્પ થાય રહી કે મંદિરવાળા હેલ્પ કરેલા ફિઝિકલી કે ગમે ત્યાં હોસ્પિટલે આવવા જવાનું થાય તો કોઈ એને કોઈ ના ન પાડે કે એને ડૉક્ટર લઈ આવવા, કેમ કે એના ડૉક્ટર હવે ત્યાં ઓસ્ટ્રેલિયા વયા ગયા. તો એનામાં એને એમ જોયું કે મારી આટલી બધી સેવા કરે તો મારે શું કરવાનું? અને એને તો વિચાર કર્યો કે મારી જે મને ગવર્મેન્ટ પેન્શન આપે, એની પાસે ઇન્કમ નથી, ઘણું ટાઈમથી કામ નથી કરતા. અત્યારે એને જે રહેવાનું ભાડું આપે એ ગવર્મેન્ટ આપે, તો એમાંથી એને બચાવી બચાવી અને એ કલેક્શન કરી અને આજે આ હોસ્પિટલને જે મશીન આપ્યું ડાયાલિસિસનું, એ is beyond the thinking. અને એ શીખવાનું આપને કે એને ભગવાન પ્રેરણા કરી હશે, એને એના દિલમાં થયું હશે કે આ ઇમ્પોર્ટન્ટ એમ. અને એ દાન પછી આજે dialysismachine કર્યું, નેક્સ્ટ મંથમાં કેમ્પ, આઈ કેમ્પ કરવાનો હોય તો એ બધું દાન આ વીરબાઈ ફઈ આપ્યું. તો ખરેખર એને લગભગ અહીંયા આવશે ત્યારે એને જરૂર અહીંયા હોસ્પિટલમાં લઈ આવશે અને દેખાડશે. અત્યારે એના જે આપે ફોટા અને પિક્ચર આપ્યા અને it's very she is really brave. I mean, એ કુદરતી એને શક્તિ ભગવાન આપેલા. અને ખાસ કરીને કે એમની વચમાં થોડીક તંદુરસ્ત બરોબર નથી, પણ હવે બરોબર ફિટ થઈ ગયા. ભગવાનને પ્રાર્થના કરી એમને તંદુરસ્ત રાખે અને સેવા તો એ પોતે જી અને જેમ અહીંયા હોસ્પિટલમાં કરીને એવી રીતે ત્યાં મંદિરમાં કેસથી કે ગમે ફિઝિકલથી સેવા મેં તમને વાત કરી આખા દિવસ, અને 7 ડેઝ વીક કરે પાછું, અને કોઈ દિવસ કમ્પ્લેન ના કરે કે હું થાકી ગયો કે આ. તો હવે ત્યાં ફિઝિકલી આપની જે કેસની હોય કે થાળ હોય, દિવાળી હોય, અન્નકૂટ હોય, જન્માષ્ટમી હોય, તો કાંઈ ને કાંઈ એની સેવા હોય જ. એટલે બહુ સેવા, સરસ સેવા છે. અને આવીને આવી આપને એક શીખવાનું હે, આ જ્યારે આ બા આટલા ઘરડા છે, ઓલ્ડ છે અને સેવા કરે તો કેમ કે આ હોસ્પિટલને કે ગમે હોસ્પિટલ ચાલતી હોય ફંડની જરૂર છે, પણ આ હોસ્પિટલ સ્પેશિયલિસ્ટ જે એને યુટિલાઇઝ કરેલી, એને જો વ્યવહાર કરવા કોઈને આપે કે મીડિયામાં નથી કહેતા, પણ જ્યારે જોઈ અને પર્સનલ અહીંયા જેટલી જે સેવા થાય એ એક જ્યારે માણસ પ્રભાવિત થાય ત્યારે જ આ સેવા કરે. Okay, thank you very much, wish you all the best.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.